Everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આપણે થઈ ગયા છે રેડી, નાહી ધોઈને અને જવાનું છે હવે કારખાને. અને આજે આવવાના છે મહેમાન. કોણ આવે એ તમારે વિડીયોમાં આગળ જોવું જોઈએ. તમે જો કે ખબર પડી ગઈ છે થંબનેલ જોઈને. તો આજે એ લોકો આવવાના છે અને મજા આવશે. આજે પણ થોડીક વાર બાદ છું એટલે ખબર પડી ગઈ કોણ આવવાનું છે. દર્શિકા આવવાની છે ભાઈ, તમને કહી જ દઉં. થંબનેલ તો તમે જોઈ જ લીધી છે. તો હમણાં આવે એ લોકો અને મારે જવાનું છે, થોડુંક કામ છે એટલે પહેલાં તો મારા સસરાને સ્કૂલે જવાનું છે, પછી જવાનું છે એની હારે, દર્શિકાની હારે. અમારે લોકોને બહાર જવાનું છે, જોઈએ ક્યાં જઈએ. તો ચાલો એ લોકો હમણાં આવે અને પછી આપણે મળીએ. મમ્મીને કાકી અંદર છે તો એને પહેલી વાર મળીએ થોડીક વાર અને પછી આપણે જઈએ આપણા કામે. ચાલો તો મળીએ પહેલાં એને. હું આવી ગયો છું મારા બંસીના પપ્પાના સ્કૂલે, પ્રાથમિક શાળાએ. તો બધા સીમ શાળાએ છોકરાઓ જો મજામાં છોકરાઓ? હા રે, અત્યારે ભાઈ એ લોકોના પકોડા, ડુંગળી, મરચાં બધું હાલે. મજામાં ને છોકરાઓ? તો વાંધો નહીં. મસ્ત બધા જમે અત્યારે. પકોડા, મરચાં, ડુંગળી ને બધું છે, ચટણી. અમારા વિડીયો જોવું કે? હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું હાલે?
મજામાં? તો આજ તો મહેમાન આવે એમ છે કે
હા, આજ મહેમાન આવે.
તે લોકોનું આજે ભાઈ પાછું જમવાનું છે એટલે આવે એ લોકો. જોઈએ હવે. હા, અમે સીલ આવ્યા હતા દર્શિકાને બેંકમાં ખાતું હતું એસબીઆઈનું, તો એમાં કંઈક ક્વેરી ક્વેરી આવતી હતી એટલે તો અમે બધા આવ્યા છે સીલ દરિયે ત્યાંથી. તો જો શું કરે છે યશ કુમાર અને ખુશી બધા દર્શિકા એ લોકો ફોટો પાડે છે અને હમણાં મળીએ બધાને. આ છે મસ્ત સીલનો દરિયો. હું જો કે આ બીજી વાર જ આવ્યો અહીં, બહુ મસ્ત છે દરિયો આ પણ. હવે મોસ્ટ ઓફ તો અહીંયા જ બધી હોડી કી પડી દેખો. દર્શિકા કેમ છે, મજામાં?
બસ મજામાં.
હા, તમે તો આજ પાછા જમવાનું. હા,
હવે આપણે બે દી ને બે દી મળશું. બે દી એક જ દી વચ્ચે કરવાનું.
તો તમે એક કામ કરો, બામણા શાક ક્યાં ઘર લઈ લ્યો.
નહીં નહીં નહીં, એવું નથી.
હા
શરૂઆતમાં મળી જતા હતા, હજી પ્રમદી આપણે ભેગા થયા હતા, પાછા હજી પ્રમદી થાહું.
હા, એટલે તો કહું. વાહ રે વાહ. હાય કુમાર, સાનો મજામાં?
અરે મજા મજા.
તો ભાઈ દરિયા આવી ગયા. હું આજે તો મેનુમાં ખબર કે રોટલા શાક ને ઓરો.
તમને ખબર સાચી વાત.
ના ના, આજે એક ટ્વિસ્ટ છે તમારા માટે કંઈક મસ્ત. હવ હાલો તો પછી જાય ઘરે ફટાફટ.
તમે જાણે કેમ જમાડતો એની જેમ કે તમે તો નથી ખવડાવતા, પછી કઈક ટ્વિસ્ટ છે.
હા હા, તે આ કઈ વિપુલ અહીંયા છે, એ કોની અહીંયા છે? આપણે અહીંયા છે ને. હા હમ થાકોડો કેવો લાગ્યો એ તો કયો, કેવી મજા આવી?
આપણી ન્યા જ છે, પણ આ તો તમે ખવડાવતા નતો લાગ્યો, મજા આવી ગઈ.
ગોવિંદ, એ ગોવિંદ કેમ બાકી?
નહીં, અવાજ નહીં આવતો દરિયા.
અરે જોરદાર આવે જો ભાઈ, મસ્ત દરિયો છે ને. હવે અમે જઈએ.
હાલો બેંકમાં તો કઈ
કેટલા ટાઈમથી હમણાં તો બધા એક હારે જ છે. ઓલું થયા પછી દ્વારકા ગયા હતા, ત્યાંથી આજે પાછું જમવાનું હતું રાશિ કાકાના ઘરે. તો તો શું કરે બધા જોઈએ. આખા ઘરમાં એક ફોલો આ જ કરે એમ. આ બંસી નતું કીધું કે આ એક પગ ધોઈને અમારા અંદર જાય, એની આ એક જ. હવે એ રેવા દે, અમને ખબર છે તું.
એ રીતસરની રેતી છે, રેતી દરિયાથી આવ્યો રેતી છે.
હમ ખરેખર દર્શિકાની લોકો આવી ગયા ને અમે આજે ગયા હતા દરિયે, કેમ કે હે ને દર્શિકાની હારે એની નણંદ આવી હતી, ટૂંકમાં જેને હારે લગ્ન થયા હતા એ ટૂંકમાં એને કાકાજીની છોકરી.
અહીંયા અમને ખબર પડી જાય.
તો અમે સીલ ગયા હતા પહેલાં, કેમ કે દર્શિકાને ત્યાં કરવાનું હતું, બેંકમાં અકાઉન્ટ છે એમાં નંબર ચેન્જ કરવાના હતા અને થોડુંક કામ હતું એટલે ગયા હતા. અને પછી ત્યાંથી અમે ખુશી કે આપણે જઈએ સીલ, એટલે અમે બધા થોડીક વાર સીલ ગયા. અને સીલ દરિયે તો ગયા હતા, પણ જો કે ખાલી થોડીક જ વાર દસક મિનિટ જ ત્યાં રહ્યા હતા અને પછી ફોટા પાડી અને આવતા રહ્યા હતા. અને અત્યારે જવાનું છે વિપુલને ત્યાં, ત્યાં જમવાનું છે આજે એ બધાયનું. તો એના માટે સ્પેશિયલ આવ્યા હતા ફઈને બધા ફુવાને, તો બધા અત્યારે અંદર બેઠા છે. તો હું પણ ફટાફટ જાઉં. અને સીલ પણ બહુ મજા આવી હતી અને દર્શિકાનું કામ પણ થઈ ગયું. ચાલો તો હવે જાય પછી વિપુલને ત્યાં. ચાલો મળીએ આગળ. હાલે મન તો મજામાં?
કઈ નહીં. હા.
તો દર્શિકા આજે આવી તો તું બાધી ગઈ ને? હા બાધી મારતો નહીં હો, બીન છે.
હા.
હા બાંધતો નહીં બહુ પેલાની જેમ હો ને. આ શું છે હાથમાં?
અડદિયું.
વાહ રે વાહ, અડદિયું કેની બનાવ્યું?
બાય બાય મમ્મી.
વાહ રે વાહ, તને ભાવે?
હા.
કેવું બન્યું? મસ્ત. બે બે ઢેફલી ઉપાડી લીધી બોલો મંતુડાની, એટલું વાલું છે, એટલું પછી ભાવે તને?
હા.
તો પછી કેવું બન્યું?
મસ્ત.
મસ્ત બન્યું. ક્યાં ખાધી? અરે મારે હાવ ઉતારો તો વિડીયો હાવ તમે બનાવ્યું ઈ તો હું કેવું બન્યું?
મસ્ત.
અમારા ભાઈ કાકી ને મારા મમ્મી હે ને કઈ ઘટે જ નહીં. જોરદાર બન્યું ને તો વાંધો નહીં. તો દર્શિકાને દેજે હો. હાલો આવજો.
સ્વેટર પહેરી લીધા પેલા તમે કાઢેલા હતા તો.
એવરીવન, તો મયુર છે બામણવાળા અને તમે જોયું જ હશો કે આજે દર્શિકા આવવાની છે જમવા માટે ત્યાં રાશી કાકાના ઘરે. તો હું ને હીરવા બે અહીંયા છીએ, તો અમે બધાને કરીએ છીએ મિસ કે એ લોકો આવવાના છે આજે, તો અમને મળશે નહીં. અને અત્યારે વાગ્યા છે, સાંજ પડવા આવી છે બસ. અને હવે તો દિવસો થોડાક લાંબા થાય છે, because થોડાક લાંબા દિવસો થવાની શરૂઆત થઈ ગઈ છે. અને હમણાં તો બસ કોલેજનું કામ ચાલે છે. અને હીરવાબેન પણ હમણાં ટ્યુશનમાંથી આવ્યા છે અને એ હવે બધાના બર્થડેની રાહ જોવે છે કે ભાઈ બર્થડે આવે તો હવે કોક બધા ભેગા થાય. અને મને પૂછાય છે કે કોઈના મેરેજ હવે નથી આવતા તો પાછી રજા પડે, પણ હવે કોઈના મેરેજ નથી આવતા, વેકેશનમાં આવે છે.
વેકેશનમાં આવે.
એને પૂછીએ હવે. હું કહેતી હતી હીરવા હમણાં
હમણાં કોઈના મેળ જ નથી આવતા.
કોઈના મેરેજ નથી આવતા, મેરેજ આવે તો પાછી છુટ્ટી કે?
હમ મારે બનશે.
હમ અમને બેને હવે છુટ્ટી કઈ મળે એની રાહ જોવી પડશે કા?
હમ
હું હાલે બાકી ભણવાનું સારું હાલે? તને એક ઓફર મળી ને ટેસ્ટમાં ચોવીસ આવશે તો હું લેવાનું છે?
હમ બે બે ઓફર નથી જોતી મારે.
બેગ લેવાનું છે. નવી ઓફર નથી જોતી કા?
ના, બે એક કરતા તો સારું છે.
જી સારું છે કા? ખોટી મહેનત શું કરવી એમ કે?
ના, બે ગેવાના હારો થયો.
હમ તો
અરે, તમે યાદ દેવાનું, મેં તો ભૂલી ગઈ હતી.
લ્યો, તો ચલો વાગી ગયા છે છ જેવું અને હવે હીરવા અને અમે બે કરીએ કંઈક કામ, તો જોવા આગળનો પાર્ટ.
કામ કરતા તો બધાને હારા થતી મારા છોકરાઓને.
હમ રાહત થતી હોય ને.
તો ભાઈ મસ્ત બનાવ્યું હતું અડદિયું અને જોરદાર જમવાની મજા આવી અને બધા જ બેસી ગયા હતા. તો ભાઈ જો બધા ફુવા છે, રાશિયાકા છે, કુમાર છે અને જો અમે બધા પણ પછી તરત બેસી ગયા હતા જમવા. કેમ છો?
બસ મજામાં.
હમણાં બાવાવાળાને થકા ને અમે અહીંયા ને તમે આય ને, હા લાડવા વાર્યું હાલે.
હા, હમણાં તો
હા તો રોકાવો ને કા આજ નહોતી તો રોકાવ?
હવે થાકી ગયા લાડવા તો. નહીં હોય નીકળી જાય ચાલો. નહીં નહીં, પછી નિરાંતે પછી આવીશું.
શું કે હવે થાકડો બાકડો તો હોય કે લગ્નનો? હે થાકી ગયા લાગે મને તો. હા ભાઈ, એ ભાઈ દકુ હોય ગઈ રડ ની ક્યાંક? હા
થાકી
એ તારા મોઢા ઉપર તમને ખબર પડે કે થાકી ગયો કે દર્શિકા ગઈ એમાં ઓલું યાદ આવે.
થાકી ગયો, થાકી
હા ક્યાંક રડ નહીં ભાઈ. હો રડવું આવે?
નહીં,
એ હોય તો વાંધો નહીં. તો શું છે?
કઈ નહીં.
સુઈ જાવ ને.
કાંઈ કોના?
કઈ કર લે ભાઈ લેસન રાયતી કઈ કઈ કર લે હમણાં હું કહેતો તા મમ્મીને
રાતે. રાતે.
કઈ લેસન કર લે
અંધારામાં.
એ લેસન ચોર. એ કે મમ્મી કે રાતી કે ઉઠીને હું અંધેરામાં લેસન કરી લે. વાહ વંતુડા વાહ. એટલે નત કરું ને તારે ટૂંકમાં કે નીંદર આવે એવા હાટું તને નીંદર આવે કે હા લેસન બાકી છે એટલે. કાલ તો છે ને ઓ એ ભગવાન, ખોટાળો ગજબ ખોટાળો છે.